સો હેલો ગાઈસ, આ છે મારુતિ સિયાઝ. આમાં ઓઇલ લીકેજ છે, આપણે જોવાનું છે. જોઈ શકો છો, ઓઇલ લીકેજ બંધ કરવાનું છે આપણે બધી. અહીંયા છે, પાછળ બી છે, દેખાશે નહીં કદાચ, આ જો દેખાય, ગેરમાંથી પણ છે. તો આપણે આની ઓઇલ સીલ નાખવાની છે એક્સલની, અને ટાઈમિંગની પણ ઓઇલ સીલ નાખવાની છે. જોઈ શકો છો, ઓઇલ લીકેજ છે. તો આપણે ટાઈમિંગ સીલ ખોલી લઈએ. મિત્રો, આપણે પહેલાં બેલ્ટ કાઢી લેવી. ઓલ્ટરનેટરનો કાઢી લીધો છે, એને આપણે લોક કરી દીધું પહેલાં. જોઈ શકો છો, પુલી લોક કરી દેવાની છે. પછી આપણે બેલ્ટ કાઢવાનો છે અને હવે આપણે કમ્પ્રેસરનો બેલ્ટ કાઢવાનો છે. કમ્પ્રેસરનો બેલ્ટ ફેરવીને કાઢવાનો છે. જોઈ શકો છો, આનો બેલ્ટ નીકળશે. આનો બેલ્ટ નીકળી ગયો છે કમ્પ્રેસરનો. હવે આપણે મેન પુલી ખોલવાની છે. કાઢી લીધી છે પુલી. જોઈ શકો છો ગાઈસ, ઓઇલ સીલ લીકેજ છે, તમને દેખાય છે. તો આપણે તે ખોલવાની છે, તેના માટે આ ખોલીશું. આ ખોલવા પહેલાં આપણે ટાઈમિંગ લોક કરી દઈશું. તો ગાઈસ, આપણે આમાં ટાઈમિંગ લોક કરીશું ગેરમાંથી અને ઉપર ઉપર લોક કરવાનું છે હેડમાંથી. તો ગાઈસ, હમણાં આપણે લોક કરી દઈશું. તો હેલો મિત્રો, આપણે મેં ઓલી પુલી ખોલવા માટે આપણે હેડમાં ટાઈમિંગ લોક કરવાનું છે. તમને દેખાડું, આપણે આ એલએનકી બોલ્ટ ખોલી લેવાનો છે. અહીંયા ટાઈમિંગ લોક કરવાનું છે અને નીચે ગેરમાં લોક કરવાનું છે. પહેલાં આપણે બોલ્ટ ખોલી લઈએ, ખોલીને લોક કરી લઈએ. તો આપણે એલએનકી બોલ્ટ ખોલી લઈએ. ખોલી લઈએ બૂટ. આપણે આમાં ટાઈમિંગ કરીશું લોક આ હોલની અંદર. એનું માટે પુલર આવે એ લોક કરવાનું, જે આપણી પાસે નથી, તો આપણે ના એલએનકી પાનું લગાવી દઈશું અને નીચે આપણે વાલ ચડાવી દઈશું. અહીંયા ગેર બોક્સમાં અહીંયા લોક થશે ટાઈમિંગ એનું. આપણે કરી દઈએ અહીંયા લોક.
તો ગાઈસ, આપણે નીચે ટાઈમિંગ લોક કરી દીધું છે વાલ લગાવીને. ચેક એટલે માર્યો છે કે વાલ નીકળી ન જાય એટલા માટે આપણે ચેક મારી દીધો છે. તો હવે આપણે ઉપર કરી દઈશું ટાઈમિંગ લોક અને લગાવી દઈશું. તો ગાઈસ, આપણે એલંગીથી કરી દીધું છે ટાઈમિંગ લોક. આના માટે સ્પેશિયલ કુલર આવે છે લોક કરવા, જે આપણી પાસે નથી, એટલા માટે આપણે એલંગી પાનું લગાવ્યું છે. જો તમારી પાસે કુલર હોય તો તમે કુલર લગાડવામાં બેસ્ટ રહેશે. થઈ જશે લોક. હવે આપણે ખોલીશું મેઇન પુલીના બોલ્ટ. તો મિત્રો, આપણે ખોલી લઈએ બોલ્ટ. દોસ્તો, આમાં ઊંધા આટા આવે છે. Maruti Ciaz, Ertiga, Swift, Beat diesel, Enjoy, આ બધી ગાડીઓમાં મેન પુલીના બોલ્ટ ઊંધા આટા આવે છે, તો એનું ખાસ ધ્યાન રાખવું. ગાઈસ, આપણે આનો કાઢી લઈશું બોલ્ટ. આમાં ઊંધા આટા આવે છે, તો હવે આપણે એનું કાઢવાનું છે. આ કુલર હા ખુલી ગયું. સો ગાઈસ, આપણે હવે કાઢવાનું છે, તેની પાછળ પુલી છે અને આનાથી અંદર ટાઈમિંગ લોક થાય છે, એટલા માટે આપણે ટાઈમિંગ લોક કરવું પડે છે. હવે આપણે આ કાઢી લઈએ. તો આપણે આ કાઢી લીધું. સો ગાઈસ, આના દ્વારા અંદરની પુલી જે છે એ લોક થાય છે અંદર, એટલા માટે આ ખોલ્યું છે. જો આ એનું ઓઇલ સીલ છે, આપણે કાઢવાની છે. આ ઓઇલ સીલ લીકેજ છે. ગાઈસ, આપણે હમણાં ઓઇલ સીલ નીકાળીશું, કાઢીશું. તો મિત્રો, આ રહી એની ઓઇલ સીલ આપણે કાઢી નાખી. આપણે હવે નવી નાખી દેવાની છે. તો મિત્રો, આપણે હવે અહીંયા પાછળ જે ઓઇલ લીકેજ છે એ બંધ કરવા હતું, પછી તે ખોલવાનું છે. તો આ ડબ્બું ખોલી લઈશું. આ બાજુ ગેર ઓઇલ લીકેજ છે, તેના માટે એક્સેલ ખોલવાનું ચાલુ છે. એક્સેલ ખોલે છે અને આ બાજુ હું આ ડબ્બું ખોલી લેવી વેક્યુમનો. પાછળ જોઈએ આપણે લીકેજ.
આ પાઇપ લીકેજ છે, જે દેખાય છે તમને ગિયરમાં, તે આપણે નવી નાખવાની છે. તો મિત્રો, આપણે આ બાજુથી એક્સલ કાઢી લીધી છે, સીલ નાખવાની છે આપણે. સો ગાઈસ, તો આપણે સીલ કાઢી લઈએ. આ રહી તેની એક્સલ. તો મિત્રો, આપણે આ પાઇપ ખોલી લીધી છે જે લીકેજ હતી. જોઈ શકો છો તમે, ફાટી ગયેલી છે અહીંથી. ઓઇલ લીકેજ હતું, કડક થઈ ગઈ છે. પાઇપ નાખવાની ખોલવામાં બહુ ડિફિકલ્ટ આવે છે, પણ આપણે ખોલી નાખીશ. હવે આપણે ઓઇલ સીલ કાઢી લઈએ ગેર બોક્સની જે લીકેજ છે. તો મિત્રો, આપણે આ કાઢી લીધી છે સીલ ગેર બોક્સના એક્સલની નાખવાની છે. મિત્રો, ઉપરની સાઈડ આ પાઇપ લીકેજ છે, તે આપણે ખોલવાની છે. અહીંથી નીચે જાય છે તે આપણે ખોલીશું હવે. देख सकते हो कितना फट गया है ये પાઇપ, ફાટી ગઈ છે. કાઢવાની છે. અહીંથી કાઢવાની છે. તો ગાઈસ, આપણે પાઇપ કાઢી લીધી, જોઈ શકો છો લીકેજ છે, ફાટી ગઈ છે અહીંથી, અહીંયા પણ. તો મિત્રો, આપણે બે સીલ બે પાઇપ લીકેજ ખોલી લીધી છે. આ મેઇન પીલી પણ ખરાબ થઈ ગઈ છે, જોઈ શકો છો, રબર તૂટી ગયું છે, પુલી પણ નાખવી પડશે આપણે. તો ગાઈસ, આ ઉપરની ખોલી તે પાઇપ છે, નીચેથી આપણે કાઢી. બંને પાઇપ ડિફિકલ્ટ છે કાઢવા માટે, બહુ મગજમારી આવે છે આમાં. આ છે ટેપ ઓનજીની ઓઇલ સીલ, ટાઈમિંગ કવરમાં લાગે તે ઓઇલ સીલ છે. આ છે એક્સેલની ઓઇલ સીલ જે ગેર બોક્સમાં લાગે. તો આપણે એટલી વસ્તુ નવી નાખવાની છે. પુલી પણ ખરાબ છે.
આ તેના કેલિપર ખોલ્યા છે, એમાં પ્લે છે, બ્રેક પર ખરાબ છે, બ્રેક પર પણ નાખવાના છે. તો ગાઈસ, આપણે એટલી વસ્તુ ખોલી છે Ciaz ગાડી. વિડીયો ગમે તો લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો.